Telegram is banned. આવા સમાચાર તો તમે સાંભળી લીધા. હવે પ્રશ્ન એ થાય કે આ બેન કેવી રીતે થવાય? તો તમારા ઉપર કોઈ એલિગેશન લાગે કે તમે ખોટી રીતે પૈસા કમાઓ છો અથવા તો તમે કોઈ ખોટા કન્ટેન્ટ તમે દર્શાવી રહ્યા છો અને તમારા ઉપર આ લાગેલો જે આરોપ છે એ તમે ખોટો સાબિત ન કરી શકો તો તમે બેન થઈ શકો છો અને તેમાં વીસ વર્ષની જેલ પણ થઈ શકે છે. હવે ટેલિગ્રામ પર આ જે આરોપ લાગ્યો છે અને એને બેન કરવામાં આવ્યું છે તો કેમ આવું થયું? તો ટેલિગ્રામ પર પણ ખૂબ જ એનો ખોટી રીતે મિસયુઝ થતો હતો. Pirated software, Pirated apps, એમાં એડલ્ટ કન્ટેન્ટ, પૈસા લઈને એડલ્ટ કન્ટેન્ટ પીરસવામાં આવતા હતા, સાથે ખોટી રીતે મૂવી પણ બતાવવામાં આવતી હતી અને સાથે કેટલાક પ્રકારની એડ પણ ચાલુ થઈ ગઈ હતી અને એ રીતે એડના માધ્યમથી પૈસા પણ કમાવામાં આવતા હતા. આ સાથે એક રિસર્ચ પ્રમાણે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આતંકવાદી સંગઠન છે તેનું માધ્યમ પણ ટેલિગ્રામ બન્યું હતું, કારણ કે વોટ્સએપ કે એવા કોઈ માધ્યમથી આતંકવાદીઓ ચર્ચા કરે તો પકડાઈ જતા હતા, પણ ટેલિગ્રામમાં ટેલિગ્રામના માધ્યમથી આ આતંકવાદીઓ જે છે એ વાતચીત કરી રહ્યા હતા તેવું અત્યારે રિસર્ચમાં ખુલ્યું છે. આ સાથે એવું પણ કહેવાય રહ્યું છે કે જે હમણાં રિસેન્ટ જે પેપર લીકના જે બધા ઘટસ્ફોટો થયા હતા, આ પેપર લીક કૌભાંડમાં પણ ટેલિગ્રામ જ માધ્યમ બન્યું હતું. ટેલિગ્રામ થ્રુ જ આ પેપર લીક થયું હોય તેવા આરોપો લાગ્યા છે. તો આ તમામ જે આરોપો છે એ ટેલિગ્રામના સીઈઓ પવેલ ડ્રો પર લાગ્યા છે અને તે હજી સુધી તેને સાચા સાબિત નથી કરી શક્યા, જેથી તેમને ફ્રાન્સમાંથી અરેસ્ટ પણ કરવામાં આવ્યા છે. હવે ઇન્ડિયા માટે અથવા તો ટેલિગ્રામ યુઝ કરવા માટે માઠા સમાચાર કેમ કહી શકાય? તો ટેલિગ્રામના ટોટલ યુઝર્સ છે પંચાણું કરોડ અને તેમાંથી સૌથી મોટો જે હિસ્સો જે છે દસ કરોડ જેટલો, એટલો તો ભારતમાંથી છે. એટલે કે દરેક દેશોમાંથી સૌથી વધુ જે યુઝર્સ છે ટેલિગ્રામના એ ભારતમાં છે. તેથી ભારતવાસીઓ માટે પણ, જે લોકો રેગ્યુલર ટેલિગ્રામ યુઝ કરતા હોય એ લોકો માટે માઠા સમાચાર કહી શકાય છે.